સુરતના લિંબાયત વિસ્તારમાં 2 વર્ષ અગાઉ સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. સુરતની લિંબાયત પોલીસે સગીર વયની બાળકીનું અપહરણ કરી દુષ્કર્મ આચરી છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઇરશાદ ઇલિયાસ ઉર્ફે ઇસ્લામ અંસારીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ સગીરાને લલચાવી તેનું અપહરણ કરી તેના મામાના ઘરે લઈ ગયો હતો. પકડાયેલા આરોપી સગીરાના ઘર પાસે રહેતો હતો અને સિલાઈ કામ કરતો હતો, જેથી બંનેની ઓળખાણ થઈ હતી અને ત્યારબાદ સગીરા અને આરોપીના મોબાઈલ નંબરની આપલે થતા વોટ્સએપ પર વાતચીત કરતા હતા. 2 વર્ષ અગાઉ આરોપી પોતાના ગામ ઝારખંડ જતો હતો, ત્યારે સગીરાને લલચાવી પોતાની સાથે ઝારખંડના તેલોડી ગામ પોતાના મામાના ઘરે લઈ ગયો હતો અને ત્યાં સગીરા સાથે તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધો બાંધ્યા હતા. આરોપી છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો હતો. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. Bureau report, S24 news, Surat.